પોરબંદર જિલ્લામાં આરોગ્ય ક્ષેત્રે ખાસ કોઈ સારી સુવિધાઓ ઉપલબ્ધ નથી. હાલમાં પોરબંદરમાં જિલ્લા કક્ષાની બે હોસ્પિટલો, સરકારી ભાવસિંહજી હોસ્પિટલ અને રૂપાળીબા લેડી હોસ્પિટલ કાર્યરત છે, પરંતુ ત્યાં સુવિધાઓના અભાવે દર્દીઓને સમયસર સારવાર મળતી નથી અથવા તો અકસ્માત જેવા ગંભીર બનાવમાં દર્દીઓને, ઈજાગ્રસ્તોને બહાર લઈ જવા પડે છે અને રસ્તામાં જ તેઓ દમ તોડી દેતા હોય તેવા અનેક બનાવો બની ચૂક્યા છે. ત્યારે સરકાર દ્વારા પોરબંદરમાં વનાણા અને ધરમપુર નજીક રૂપિયા 553 કરોડના ખર્ચે અદ્યતન સરકારી મેડિકલ કોલેજનું નિર્માણ કાર્ય ધમધમી રહ્યું છે. આ મેડિકલ કોલેજની સુવિધા ઉપલબ્ધ થવાથી પોરબંદરવાસીઓને શ્રેષ્ઠતમ આરોગ્યની સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થશે અને અકસ્માત સહિતના ગંભીર બનાવોમાં પોરબંદરવાસીઓને સ્થાનિક કક્ષાએ જ આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ થશે. ત્યારે વહેલી તકે શ્રેષ્ઠતમ રીતે આ ઇમારતનું નિર્માણ કાર્ય સંપન્ન થાય અને પોરબંદરવાસીઓને સારામાં સારી આરોગ્યની સુવિધાઓ પ્રાપ્ત થાય તેવી અપેક્ષા રાખવામાં આવી છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.